ફ્રેન્ચાઈઝ આપવાના બહાને દેશના જુદા જુદા રાજ્યોમાં ઓનલાઈન ફ્રોડ આચરનારા આંતરરાજ્ય ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો છે મોરબી સાયબર ક્રાઈમની ટીમે વેબસાઇટમાં લોકોને ફસાવીને લાખો રૂપિયા ખંખેરી લેનારા આરોપી રીતુ આનંદ પરમેશ્વરને ઝડપી પાડ્યો છે મોરબી સાયબર ક્રાઈમની ટીમે ઝારખંડના રહેવાસીને છત્તીસગઢ રાજ્યમાંથી ઉપાડી લીધો છે જેની પાસેથી લાખો રૂપિયાનો ભેદ ઉકેલી શકાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે હાલ દેશના જુદા જુદા રાજ્યોમાં પ્રારંભિક તપાસમાં એક કરોડ થી વધુ ફ્રોડ ના ભેદ ઉકેલાયા છે પરંતુ હજી પણ માસ્ટર માઇન્ડ મુખ્ય સૂત્રધાર પાસેથી દેશના કયા કયા રાજ્યોમાં નેવ જેટલી વેબસાઇટ બનાવીને નાગરિકો સાથે ઓનલાઈન ફ્રોડ કરી છે તે મોરબી સાયબર ક્રાઈમની આગળની તપાસમાં ખુલશે અત્રે ઉલ્લેખનીય છે કે પોતાના ભાડાના મકાનમાં ઓનલાઈન ફ્રોડ નેટવર્ક ચલાવતા આરોપીને મોરબી સાયબર ક્રાઈમ સેલના પીઆઈ કે કે દરબારની ટીમે પર્દાફાશ કરીને ટીમને મોટી સફળતા મળી છે ગત ડિસેમ્બર બે હજાર એક સાયબર ક્રાઇમના ગુનો નોંધવામાં આવેલા અને એ ગુનાની જે મોડલ કોમ્પ્લેન્ટી હતી એ એવા પ્રકારની હતી કે જે ફરિયાદી છે એને જુડિયો ટાટા જુડિયો કરીને જે રિટેલ આઉટલેટની કંપની છે એની ફ્રેન્ચાઇઝી લેવા માટે ગૂગલ ઉપર અથવા જે એડવર્ટીઝમેન્ટ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવે છે એના ઉપર તે ખર્ચ કરી અને જે વેબસાઈટ મળી એના ઉપર તમામ પોતાની વિગતો ભરી અને પછી સામેથી કોન્ટેક્ટ કરીને અલગ અલગ અઠાવીસ લાખ જેટલા રૂપિયા એને એડમિનિસ્ટ્રેટિવ ચાર્જ એ પ્રોજેક્ટના નામે પ્રોજેક્ટમાં ગયા ને પછી એને ખ્યાલ આવ્યો જે વેબસાઈટ હતી એ પર બેક હતી અને કરતા હતા તે દરમિયાન જે વેબસાઈટ હતી એના ઉપરથી ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરવા માંગેલા અને એ ઉપરથી એક આરોપી ઠાલે કા

ઓરિજિનલ કોઈ વેબસાઈટ હોય google.com તો એનાથી સિમિલર સાઉન્ડિંગ નેમ રાખીને અલગ એડ ગૂગલ એડ ઉપર ઇન્સ્ટાગ્રામ ઉપર ફેસબુક ઉપર ચલાવે તો રેટ જે વેબસાઈટ છે એ સર્ચ એન્જિન જે ચાલે છે એમાં ઉપર આવે તો કોઈ એ વેબસાઈટ ઉપર

આ લેના બાપેથી જે ટેકનિકલ રીતે બાપાતાતા મોબાઈલ ફોન લેપટોપ ટેલિ કાર્ડ સાઈટની ડિટેલ દેવતી હોય સુપર ચેલેવાવા આવેલી છે અને એની પાછળ કામ ચાલે છે એટલે આ પ્રશ્ન પાછળ છે કે એ હાલ કરવાનું મુશ્કેલ છે કેમ કે ઇના વેબસાઈટ ઉપર જે લોકોએ રજીસ્ટર કર્યા છે એના ડેટા ત્યારે આપણે કલેક્ટ કરી રહ્યા છે ખરેખર ફક્ત ડેટા એના બાપે આયા હોય બધા કાટે ક્લાઉડ થયા હોય એવા પણ નથી આપણે સામેથી પણ એવી જાહેરાત કરશું કે એ જે તમામ 90 વેબસાઈટ છે એને આપણે જાહેર કરશું કે વેબસાઈટ ઉપરથી કોઈ આપણે સામેથી એવા જણાવતા હોય કે ના વેબસાઈટ ઉપર ડેટા આપીને અને પૈસા ફસાઈ ગયા હોય તો એને સાથે ચીટિંગ થઈ હોય તો એમાં ફરજ ગુનો રજીસ્ટર કરવામાં પણ આવશે અહીંયા હોય અને બીજી રાજ્યોમાં હોય

हाल खुले अच्छे देना ताकि पदोक्ष रहते और प्रत्यक्ष रहते मनी ट्रेन में आने ट्रेन के लिए तो इमा जोड़ायला छे ये लोगों ने पदवा पाचान छे सर पर ये जो मतलब ए ए अत्यारे जे मैं बात करी पीएम जन औषधि केंद्र ना ऊपर थी एक ने वेबसाइट बनाया छे बट कई बार ये वेबसाइट ऊपर जाई ने कोई કોઈ સાથે છેતરપિંડી થઈ છે કે કેમ એ વખત ખરાઈ કર્યા પછી